એ ઉભો રહો, નંબર સિવાય કોકનું. માનો કે મારે ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ ગોતવું છે, તો હું તો અહીં તો છું નહીં, અહીં મેં જમીન ખરીદી છે, એટલે અહીંથી મારે ક્યાં જવાનું? તો કે આની જમીન પહેલાં મારી પાસે વાવડીવાળી જમીન હતી, તો અહીંથી મારે વાવડી જવાનું ને, એ નોંધ બતાવવાની છે. પણ વાવડીથી હું ખાતેદાર ક્યાંથી આવ્યો? લતીપરથી આવ્યો. તો કે ના, લતીપર સીધો નહોતો, મેં તો રતનપર પહેલાં લીધી હતી, તો મારે રતનપરની નોંધમાં જવાનું. રતનપરની નોંધ પછી હું ક્યાં હતો? કે લતીપર હતો. તો લતીપર સર્વે નંબર મારા બાપાએ જે ખરીદીને એમાં મારી વારસાઈ છે, તો મારે એમાં જવાનું. પછી મારા બાપુજીએ ખેડૂત પુત્ર તરીકે જમીન ખરીદેલી છે, એટલે એમાંથી વારસાઈ નહોતી લીધી, તો એમાં પાછું જવું તો પડશે ને ત્યાં, ખેડૂત પુત્ર દરજ્જે જવાનું. પછી એમાં અમારા દાદા પરદાદા આગળથી જ્યાંથી જમીન આવી ત્યાં સુધી પહોંચવું પડે. સમજાઈ ગયું છે? ત્યારે મારી ખેડૂત ખાતેદારી પૂરી થાય. હવે મારામાં બીજા હલવાઈ જાય, હું રતનમાં જમીન વેચીને આવ્યો છું, એ ટાઇટલ ક્યાં ગોતવા જાય? એને મારી પાસે આવવું જોઈએ. અને કાં મેં કીધું એમ પૂર્વ મેં તમને એટલે સમજાવી દીધું કે એને મારી ત્યાં નોંધ કાઢવાની, રતનપરવાળાએ રતનપર નોંધ કાઢીને લતીપર પહોંચવાનું. મારો સર્વે નંબર ત્યાં મળશે ને, આમાં ખાતા નંબર છે. વાવડી તો મારી પાસે જ છે હજી, પણ મને મેં વાવડી વેચી નાખી, તો વાવડી વારે પેલા રતન પર જવાનું, રતન પર પછી ક્યાં જવાનું? લતીપર જવાનું. સમજાઈ ગયું બરાબર? તો આને કહેવાય ખેડૂત ખાતેદારી. આ અઘરો વિષય છે. સરકારે જલેબી ઘૂંચી છે ને, એ અડધા વકીલને નથી સમજાતી મારા વિડીયો જોયા પછી. અને કદાચ સમજાઈ જાય ને તો કરવું તો લોઢાન ચણા છે એમ તો, પણ હું શીખવાડું એ પ્રમાણે મારા અક્ષરશઃ પગલે હાલે તો 100% રામના પગલે હાલો તો કાંટા ન લાગે, એમ મારા પગલે હાલો એટલે તમને કામ થાય, થાય ને થાય ને વગર પૈસે થાય.